ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બાવળામાં મામલતદાર કચેરીની બહાર બાંગ્લાદેશના ધ્વજના પોસ્ટર સળગાવી વિરોધ કરવામાં આવ્યો. સમગ્ર ભારતમાં બાંગ્લાદેશમાં રહેલા હિન્દુઓના ઉપરના અત્યાચાર વિરુદ્ધ પ્રદર્શન, રેલીઓ અને આવેદનપત્ર આપી વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે બાવળા શહેર ખાતે શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ અને બાવળાના સમગ્ર હિન્દુ સંગઠનો દ્વારા રેલી કાઢવામાં આવી. બાવળામાં આવેલ જૂના એપીએમસી માર્કેટથી લઈને બાવળા મામલતદાર કચેરી સુધી રેલી કાઢવામાં આવી. પોલીસના બંદોબસ્ત સાથે આ રેલી કાઢવામાં આવી હતી. બાવળા મામલતદાર કચેરીથી બહારના સંગઠનો દ્વારા બાંગ્લાદેશના ધ્વજના પોસ્ટર સળગાવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સાથે બાવળા નાયબ મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું. બાંગ્લાદેશ હાય હાય, જય શ્રીરામ, વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે આ રેલી નીકળી હતી. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, બેન દીકરી ઉપરથી બળાત્કાર થઈ રહ્યા છે, હિન્દુ મંદિરો તોડી પાડવામાં આવ્યા છે, તો આવી પ્રવૃત્તિને ડામમાં સરકાર તાત્કાલિક ધોરણે કડક પગલાં લઈ બાંગ્લાદેશના હિન્દુઓને ન્યાય આપવામાં આવે. સાથે જણાવવામાં આવ્યું છે કે સન 1971માં પૂર્વ પાકિસ્તાનમાં થઈ રહેલ મુસ્લિમો પરના અત્યાચાર રોકવા સૈન્ય કાર્યવાહી કરી એક અલગ દેશ બાંગ્લાદેશની સ્થાપના કરવામાં આવી હતી. તો આવી રીતે બાંગ્લાદેશમાં રહેલા માટે બાંગ્લાદેશના બે ભાગ કરી હિન્દુઓને એક અલગ દેશ બનાવવામાં આવે તેવી આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી. ગોહિલ સોહિલ, ન્યૂઝ 9 ગુજરાતી, રમેશ સત્યની સાથે.
બાંગ્લાદેશમાં શેખ હસીનાના સત્તા પલટવાર પછી જે હાલની પરિસ્થિતિમાં જે હિન્દુઓ ઉપર અત્યાચારો થઈ રહ્યા છે તથા મંદિરો ઉપર જે હુમલા થઈ રહ્યા છે, એના અનુસંધાને આજરોજ અમે મામલતદારશ્રીને આવેદન આપવામાં આવ્યું છે. ભારત સરકાર ડિપ્લોમેટિક રીતે અથવા સૈન્ય કાર્યવાહી કરી તુરંત જ આ હુમલાઓને રોકવામાં આવે. એ સિવાય પણ જો સન 1971ની અંદર આપણે પૂર્વ પાકિસ્તાનને પર જે મુસ્લિમો ઉપર અત્યાચારો થઈ રહ્યા હતા ત્યારે આપણે ભારત સરકારે હસ્તક્ષેપ કરી સૈન્ય કાર્યવાહી કરી જો બાંગ્લાદેશને અલગ અસ્તિત્વ આપવામાં આવ્યું હોય, તો હાલની પરિસ્થિતિમાં ભારત સરકાર કેમ સૈન્ય કાર્યવાહી કરીને આપણા હિન્દુ ભાઈ બહેનોને એક અલગ રાષ્ટ્ર તરીકે નિર્માણ ના કરવામાં આવે? તદુપરાંત જે 1971થી બાંગ્લાદેશી મુસ્લિમો અહીંયા વસવાટ કરી રહ્યા છે તેમને તરત પરત મોકલવામાં આવે અને ત્યાંના હિન્દુઓને આપણે અહીંયા શરણાગતિ આપવી જોઈએ તથા તેમને તેમના હકો આપવા જોઈએ, એવી માંગ સાથે અમે મામલતદારશ્રીને આજરોજ આવેદન આપવામાં આવ્યું છે.